આપ જોઈ રહ્યા છો Sanatan News Network. જુનાગઢ. અનુસૂચિત જાતિ સૌરભ પ્રેરિત સૌરાષ્ટ્ર કચ્છ ત્રિસૂત્ર શતાબ્દી ઉજવણી સમારોહ યોજાયો. તારીખ 7 જાન્યુઆરી 2024 રવિવારના રોજ શ્રીરામ ઓડિટોરિયમ, ત્રિવેણી રોડ, સોમનાથ ખાતે અનુસૂચિત જાતિ સૌરભ પ્રેરિત સૌરાષ્ટ્ર કચ્છ ત્રિસૂત્ર શતાબ્દી ઉજવણી સમારોહ યોજાયો. સંકલ્પનગરી વડોદરાના કટુ અનુભવોથી વ્યથિત થઈને તારીખ 23 સપ્ટેમ્બર 1917ના સમાજ ઉત્થાનના સંકલ્પ સાથે મુંબઈ પરત ગયેલા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે સૌપ્રથમ સામાજિક સંગઠન બહિષ્કૃત હિતકારીની સભાની તારીખ 20 જુલાઈ 1924ના રોજ મુંબઈનો દામોદર હોલમાં સ્થાપના કરી અને તત્કાલીન સામાજિક પરિસ્થિતિનો સામનો કરવા તેમણે શિક્ષિત બનો, સંઘર્ષ કરો અને સંગઠિત થાવ ત્રિસૂત્ર સમાજને આપ્યું હતું. જેમાં સમારોહના અધ્યક્ષ શ્રી ભરતભાઈ શ્યામજી મારવાડી તેમજ સમારોહના ઉદ્ઘાટક શ્રી જે.ડી. પરમાર ઉપસ્થિત રહ્યા. જેમાં વેજાભાઈ દાનાભાઈ મહાવદિયાનું સન્માન સમારોહના અધ્યક્ષ ભરતભાઈ મારવાડી દ્વારા કરવામાં આવ્યું. તેમજ વિશેષ મહાનુભાવો શ્રી વાલજીભાઈ દનીચા, શ્રી હમીરભાઈ ધુળા, શ્રી જી.એસ. બોખાણી, શ્રી શાક્યસિંહ ચાવડા, શ્રી રામસિંહ પરમાર, શ્રી વલ્લભભાઈ માપડિયા, શ્રી પી.સી. બોખાણી, શ્રી અર્જણભાઈ ડી. ભજગોતર, શ્રી પરસોત્તમભાઈ સોલંકી, શ્રી જયસિંહભાઈ વાણવી તેમજ અતિથિ વિશેષ મહાનુભાવો ઉપસ્થિત રહ્યા. અહેવાલ વલ્લભભાઈ પરમાર, Sanatan News Network, જુનાગઢ.
તરફથી પણ આપણને 1000 રૂપિયા સહયોગ મળે છે. વેજાભાઈ, આપની 2 મિનિટ વાત કરો.
જય ભીમ. આજે અનુજાતિ સ્વરૂપ ત્રિસૂત્ર શતાબ્દી નિમિત્તે ઉપસ્થિત તમામ તમામ મહાનુભાવો તેમજ આ કાર્યક્રમમાં સતત ને સતત મહેનત કરતા એવા ભગવાનભાઈ સોલંકી તેમજ દિનેશભાઈ પરમાર, એ મિત્રોનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. કેમ કે આવો કાર્યક્રમ કરવો એટલે બહુ મહેનત માંગી લે છે અને હું તો વર્ષોથી અનુજાતિ સ્વરૂપનો વાચક છું. કેમ કે અનુજાતિ સ્વરૂપમાં આપણા સમાજને લગતું જે કંઈ વાણી, વિચાર, કાર્યક્રમો એનાથી આપણે માર્ગદર્શન મળતું હોય છે. અને આ ભગવાનભાઈનો અને દિનેશભાઈનો આ પ્રયાસ કરે છે એ ખરેખર અભિનંદનને પાત્ર છે. કેમ કે આજે અહીંયા બધા જે આવેલા મિત્રો છે એ એજ્યુકેશન લાઈનના માણસો છે અને આપણા અનુજાતિ સમાજનું ક્રીમ બેઠું છે. કેમ કે આ લોકો પાછળના લોકોને કંઈ દિશા આપવા માટે, દશા આપવા માટે, શિક્ષણ આપવા માટે, સંગઠન માટે એના આ પાયાના પથ્થર અને રાહદર્શક અને માર્ગદર્શક છે. એવું આ દિનેશભાઈ પરમાર અને ભગવાનભાઈએ જે આયોજન કર્યું એ ખરેખર સરાહનીય અને અભિનંદનને પાત્ર છે. અને હું તો આ ક્ષેત્રમાં મારી 25 વર્ષની ઉંમર હતી, મેં એમએમાં ઇકોનોમિક્સ સાથે એમએ કરેલું અને હજુ હું નોકરીની શોધમાં હતો ત્યારથી મારા સંસ્થાના સંચાલક તરીકે સંસ્થા શરૂ કરવાની મારે શરૂ કરી. અને ત્યારબાદ મેં મારું આમ તો આખું ઘડતર આ સંસ્થામાં થયેલું છે. એમ કે કેમ કે મારું ગામ એ ઘેડ વિસ્તારનું ગામ છે. ચોમાસામાં એ ગામ બેટ હોય, ચોમાસામાં અમારા ગામમાં કોઈ મહેમાન આવતા નથી. કેમ કે ત્યાં જઈએ પાણી આવી જાય તો ફસાઈ જાય, ક્યાંય રસ્તા નહીં કોઈ જાતના. એવું એ ગામમાંથી હું આવેલો માણસ છું. અને મારા એજ્યુકેશનને કારણે અને સતત સંઘર્ષને કારણે હું સતત સતત પ્રગતિને આગળ વધતો ગયો. અને ત્યારબાદ આજે મારી 50 વર્ષની ઉંમર થઈ છે, તો મેં એવું વિચાર્યું કે મેં મારા માટે તો કંઈક 5% 10% સક્ષમ આર્થિક રીતે અને આમ વ્યક્તિ રીતે સક્ષમ થયો, તો હું જે મારા ગામમાંથી આવું છું, મારા સમાજમાંથી આવું છું, એના માટે પણ મારે કંઈક વિચારવું જોઈએ ને. આપણે કોઈને પ્રશ્ન પૂછે, કોઈ પ્રશ્ન પૂછે કે વિકાસભાઈ તમે તમારા માટે શું કર્યું? તો વિકાસભાઈ મેં મારા માટે આ તે કર્યું, તે કર્યું, નોકરી કરી, મકાન બનાવ્યું, ફરવું લીધું, આ કર્યું. પછી વિકાસભાઈ પૂછે કે તમે વિકાસભાઈ સમાજ માટે શું કર્યું? સમાજનો કોઈ પ્રશ્ન હોય ને કે આપણે વાળા કઈ આવડત હોય, સૂઝબૂઝ હોય અને આર્થિક રીતે થોડા ઘણા સક્ષમ હોય, તો આપણા પાછળના સમાજ માટે પણ થોડું ઘણું આપણે વિચારવું જોઈએ. કેમ કે બાબા સાહેબે આ સમાજ માટે વિચાર્યું ત્યારે જ આપણે અહીં સુધી પહોંચી શક્યા છે. જો એને વિચાર્યું ન હોત તો આપણી દશા દિશા કઈ ટાઈપની હોત એ આપણે એક વિચાર જેવી બાબત હતી. એણે સતત આખા સમાજની ચિંતા કરી છે અને આપણે શિક્ષણના રાહ ઉપર લઈ આવ્યા એમ કહો. અને એટલે આપણે સમાજ માટે પણ આપણી ફરજ આવેલ છે. એવા અમારા વિકાસભાઈ બળવા છે, એણે અમારે કેશોદમાં ઘણા મિત્રો માટે એક એજ્યુકેશનના ક્લાસ કરેલા છે, જે આ સ્પર્ધા પરીક્ષા માટેના એ અમારે કેશોદમાં ફાળો તો વિકાસભાઈ બળવાનો છે. હાલમાં પણ એના ક્લાસીસ ચાલુ જ છે અને દોડતો માણસ છે. તો મારી દરેક મિત્રો વિનંતી કે આપણા માટે વિચારતા પહેલા થોડું ઘણું સમાજ માટે વિચારજો. જય હિન્દ, જય ભારત.